રહેવું એ તો માનવનો સ્વભાવ છે. સમાજ છે તેથી હું છું. મને હવે એક વાત મૂકવાની બહુ મન થાય છે કે કોણ જાણે સમાજની કેવી રીત હશે. લગ્ન પ્રસંગની રીત તો સાવ અનોખી જ હશે, પણ હું જ્યારથી સમજણની થઈ છું ત્યારથી મારા મગજમાં એક સવાલ આવ્યા કરે છે કે શું કુદરતની એવી રચના છે કે વરઘોડો કાઢવો જ પડે? ટ્રાફિક અને ધ્વનિ પ્રદૂષણ કરવાનો શોખ, શું ડીજે વગર સપ્તપદીના ફેરા ન ફરી શકાય? માનવ માત્ર પેટની ભૂખ માત્ર 60 કે 80 ગ્રામની હોય તો લગ્નમાં 300 કે 400 રૂપિયાની ડીશની શું જરૂર છે? અરે, નવયુગલની પ્રીત તો પાલવડે બંધાય છે, તો ચોરીનો માંડવો લાખોમાં કેમ લખાય છે? હા, આવા શુભ પ્રસંગે દીકરી પાર્લરમાં જઈ તૈયાર થાય, ઘણા શોખ હોય, ઘણા સપના જોયા હોય, પણ જ્યાં મોર જાજા ઊંઘમણે દેશ એવા ગીતો ગવાય છે ત્યાં ડીજેના પડઘા કેમ સંભળાય છે? આપણી ગુજરાતીમાં એક કહેવત છે કે લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં ને માંદો થાય. સ્વાભાવિક વાત છે, આવા મોટા ગજાના ખર્ચો મોટા વર્ગ શ્રીમંત વર્ગ જ કરે, શ્રીમંત વર્ગ જ કરે. પરંતુ જ્યારે આવે મધ્યમ વર્ગની વારી ત્યારે તે મુશ્કેલીમાં મુકાય છે. આજના દીકરા દીકરીઓની ડિમાન્ડ એક ક્રેઝના કારણે તે મમ્મી પપ્પાને કહેતા હોય છે કે મમ્મી, આમ નહીં, આમ જ જોઈશે, પપ્પા, આટલું નહીં, આટલું તો જોઈશે જ. અને આવા પ્રશ્નો જ્યારે મા બાપ સાંભળે છે ત્યારે એમને થાય છે કે હવે હું શું કરીશ, મારી એટલી હેસિયત નથી કે હું એને આવું કરી શકું ને પેલું કરી શકું. ત્યારે તે મા બાપ પોતાની દીકરા દીકરીની ખુશી માટે આમથી આમ લઈને પૈસા તો કરી જ નાખશે ને મેં લગ્ન કરી નાખશે. પરંતુ દીકરીને પરણાવે તે સાસરે જાય, દીકરો હોય તે પોતાના ધંધે લાગે અને વારી આવે પપ્પાની કે જ્યારે એમને આવી કદાચ લોન લીધી હોય, કોઈની પાસેથી ઉસીના પૈસા લીધા હોય, ત્યારે જે ભરવાનો વારો આવે ત્યારે તેમની વેદના શું થતી હશે, તેમને કેટલું દુઃખ થતું હશે. મને એક ઉદાહરણ આપવાનું બહુ જ મન થાય છે કે એક ભાઈ હોય છે તે ટેબલ પર કાચના બીકરમાં કરચલા ભરીને મૂકે છે ત્યારે અને પછી કહે છે હવે હું મારું કામ કરું. ત્યારે સામેવાળા ભાઈ હોય છે ને એ કહે છે કે અરે ભાઈ, પેલું ઢાંકણ તો વાગો, કરચલા બહાર નીકળી જશે. ત્યારે પેલા ભાઈએ સરસ જવાબ આપ્યો કે આમાંથી એક પણ કરચલો બહાર નહીં નીકળે, કારણ કે જો એક કરચલો બહાર નીકળવાનો પ્રયત્ન કરશે તો બીજો પગ ખેંચવાનો જ છે, એને પાડવાનો જ છે. અને આ અત્યારે આપણે એ જ કરી રહ્યા છે, કોઈ ઉપર જાય એ તો ગમતું જ નથી. આપણે એવી હરીફાઈમાં લાગ્યા છે ને આજે, કેવી હરીફાઈ ખબર? આને આવું મામેરું કર્યું ને, મારે એનાથી સારું મામેરું કરવું પડશે. આને મેરેજમાં આવી રસોઈ બનાવી, મારે એનાથી 2 થી 3 આઈટમ તો સારી બનાવવી જ પડશે. અને આવો મંડપ બાંધ્યો, તેથી મારે એનાથી સારો મંડપ બાંધવો જ પડશે. અરે, આને આવો બંગલો કર્યો, મારે એનાથી 2 ગુણ્યા મોટો બંગલો કરવો પડશે. અને આવી આવી પરિસ્થિતિઓના કારણે આપણે આર્થિક રીતે પાછળ ફંડોળાયા છીએ. આપણે આર્થિક રીતે પાછળ ફંડોળાયા છે. આપણી એકતા તૂટી રહી છે. આપણે હરીફાઈમાં લાગ્યા છીએ અને આ એકતાને ટકાવી રાખવા એક અગત્યનો મહત્વનો ભાગ ભજવે છે આપણું સમૂહ લગ્ન, આપણું સમૂહ લગ્ન. આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે તમે પણ સમૂહ લગ્નમાં જોડાઓ, કારણ કે હું પણ જાણું છું ને તમે પણ જાણો છો કે 1 લીટર દૂધને ફાડવા માટે એક લીંબુનું ટીપું તો કાફી જ છે. સુસંસ્કૃત સમાજ બનાવવા માટે જ્યારે બધાને મહેનત કરવી પડશે ને, ત્યારે સમજાશે, પોતાનો ફરજનો ખ્યાલ આવશે. કચરો અને કેળાની છાલ ક્યાં ફેંકવી ને એનું સમજણ રહેશે. આજે સમાજ ભાવ વગરનો બની ગયો છે. આપણે સૌ અહીં મળ્યા છીએ એ સમાજના નાગરિક છીએ. તેથી આપણા છેલ્લા ઘણા વર્ષોથી પ્રયત્ન કરી રહેલા સમાજના આગેવાનોનું સ્વપ્ન.